સુરતના લાલગેટ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ સૈયદપુરામાં જે આરોપીઓ દ્વારા પોલીસ ઉપર, લોકો પર પથ્થરમારો કરીને વાહનોમાં તોડફોડ કરવામાં આવી હતી, પોલીસે કોમ્બિંગ કરીને અઠ્ઠાવીસ જેટલા આરોપીઓની ધરપકડ કરી હતી. એ તમામ આરોપીઓને આજે ઉમરા પોલીસ સ્ટેશનથી જે રાખવામાં આવ્યા હતા, ઉમરા પોલીસ સ્ટેશનથી લઈને સુરત કોર્ટમાં પ્રોડ્યુસ કરવા જઈ રહ્યા છે. અમારી પાછળ આ ડિસ્ટ્રિક્ટ કોર્ટ સુરત જિલ્લા ન્યાયાલય છે અને હવે આ બાજુ આપ જોશો તો પોલીસ જે છે એ તમામ આરોપીઓને વોકિંગ કરાતી કરાતી કોર્ટમાં રજૂ કરવા જઈ રહી છે. પોલીસની ટીમ ડીસીપી, એસીપી અને બીજા તમામ ચુસ્ત પોલીસ પોલીસ બંદોબસ્ત વચ્ચે આ આરોપીઓને કોર્ટમાં રજૂ કરવા જઈ રહી છે. આ ડીસીપી પિનાકિન પરમાર છે અને અત્યારે આપ જોઈ શકો છો બીજા જે આરોપીઓ છે તેમને અહીંથી કોર્ટમાં રજૂ કરવા જઈ રહી છે. આ તસવીરો આરોપીઓની છે. એ જ તમામ આરોપીઓ છે કે જેઓ દ્વારા કોર્ટમાં રજૂ કરવામાં આવી રહ્યા છે અને જેમને લાલગેટ પોલીસ વિસ્તારમાં પથ્થરબાજી કરવામાં આવી હતી. તો આ તસવીરો આપ જોઈ શકો છો, એ તમામ આરોપીઓ લાલગેટ પોલીસ સ્ટેશનના છે. દરેક આરોપી એક આરોપી સાથે એક પોલીસ કર્મીને તૈનાત કરવામાં આવ્યા છે. હાલ આપ જોઈ શકો છો તમામ આરોપીઓને વોકિંગ કરતે કરતે રોડ પર બસમાં લઈને આવ્યા હતા અને હવે સુરત કોર્ટમાં રજૂ કરવા જઈ રહી છે. પોલીસ જે છે ચૌદ દિવસના રિમાન્ડ માંગવાની છે. તમામ આરોપીઓની વિરુદ્ધમાં જે બી પુરાવાઓ પોલીસે એકત્રિત કર્યા હતા એ ગ્રાઉન્ડના આધારે પોલીસ એમના જે છે રિમાન્ડ માંગ છે. ચૌદ દિવસના રિમાન્ડ માંગવાની છે અને આ તમામ અઠ્ઠાવીસ જેટલા જે આરોપી છે એમને કોર્ટમાં રજૂ કરી રહ્યા છે અને પોલીસ હવે એમની રિમાન્ડની પ્રક્રિયા કરશે અને એમની શું ભૂમિકા રહી છે આખા કેસમાં એની તપાસ કરશે. તો આ તસવીરો સુરત કોર્ટની છે અને સુરત કોર્ટની અંદર તમામ આરોપીઓને પોલીસ કોર્ટમાં રજૂ કરી છે. અઠ્ઠાવીસ જેટલા આરોપીઓ છે અને અઠ્ઠાવીસ જેટલા આરોપીઓને પોલીસ એક એક કરીને કોર્ટમાં પ્રોડ્યુસ કરી રહી છે. પોલીસે આ તમામ આરોપીની વિરુદ્ધમાં કયા પ્રકારના પુરાવા ભેગા કર્યા છે, કયા પ્રકારના આના ઉપર આક્ષેપ છે એ કોર્ટમાં જણાવશે અને પોલીસ ચૌદ દિવસના રિમાન્ડ માંગવાની છે. જે રીતે ડીસીપી પિનાકિન પરમારે બતાવ્યા છે કે ચૌદ દિવસના રિમાન્ડ માંગવાના છે. તમામ આરોપીઓને હાલ આપ જોઈ શકો છો કોર્ટમાં રજૂ કરી દેવામાં આવ્યા છે અને હવે કોર્ટ આ પોલીસના પુરાવાઓને ધ્યાનમાં રાખીને કેટલા દિવસના રિમાન્ડ આપશે, કેટલા દિવસના રિમાન્ડ નહીં એ કોર્ટ નક્કી કરશે. હાલ તમામ આરોપીઓને કોર્ટમાં રજૂ કરી દેવામાં આવ્યા છે. સંજયસિંહ રાઠોડ, Gujarat Tak, Surat.